રાધનપુર તાલુકાના ગુલાબપુરા ગામ ખાતે સરપંચ દિવાળીબેન ઠાકોરના અધ્યક્ષ સ્થાને ગામસભાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ગુલાબપુરા ગામમાં વિકાસના કામોની ચર્ચા વિચારણા કરવામાં આવી હતી. તેમજ મુખ્ય મુદ્દો દેલાણાથી ગુલાબપુરાનો રોડ બિસ્માર હાલતમાં છે તેની કામગીરી કરવા અંગે રજૂઆત કરવાનો હતો. જ્યારે ગામજનો દ્વારા વીસ જેટલા મુદ્દાઓની સભામાં રજૂઆત કરવામાં આવી હતી. આ પ્રસંગે પાટણ જિલ્લા આરોગ્ય અધિકારી doctor S A Arya, Radhanpur health officer સહિતના અધિકારીઓ તથા મોટી સંખ્યામાં ગ્રામજનો હાજર રહ્યા હતા.
આજે ગુલાબપુરામાં જે ગ્રામસભા રાખવામાં આવેલ છે એ સરકારશ્રીનું ખૂબ જ સારો અભિગમ છે અને જેથી દરેક અધિકારી એ એના વિભાગથી સંબંધિત કંઈ પણ ઇસ્યુ કંઈ હોય તો સ્પોટ પે જઈને ગ્રામસભા અટેન્ડ કરી ને એનું નિરાકરણ લાવી શકે અને એક તરફથી આ ગામના લોકો માટે એક સારી સેવાનું કામ છે. સરકારશ્રીનો અભિગમ ખૂબ જ સારો છે. આજે મેં આ ગુલાબપુરાની જે ગ્રામસભા અટેન્ડ કરી છે એ મેં તમામ ગામના આગેવાનો ખૂબ સારો સહયોગ ઓર સારો વ્યવહાર મળ્યો છે, સારી મિલનસારિતા જોવા મળી છે અને સરપંચશ્રી પણ ખૂબ સમજદાર અને સહયોગ આપનાર છે અને અમે અહીંના સ્ટાફને સૂચના પણ આપી છે, આરોગ્ય વતી કંઈ પણ સેવાઓ હોય, કોઈ મુશ્કેલી ના થાય અને સમયસર દરેકને ગામના છેવાડાના ઘર સુધી આ સેવા અમારી મળતી રહે એ રીતે અમે સલાહ સૂચન આપી છે અને ગામના લોકોથી પ્રતિસાદ પણ પૂછ્યો છે. ત્યાં આરોગ્યની સેવા સારી આપે છે એવો પ્રતિસાદ ગામના તમામ આગેવાનોશ્રીએ આ ગ્રામ સભાઓને જણાવેલ છે.